હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું ભરતી અપડેટ્સના તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે આજે વાત કરીશું ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા લિમિટેડ ભરતી છે, અમરેલી દ્વારા ભરતીની મિત્રો જાહેરાત કરેલી છે. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી મિત્રો મેળવી અને પોસ્ટ એપ્ટિક્સમાં ભરતી છે એના માટે છે મિત્રો વાત કરીએ તો એમાં તમારે દસ પાસ આઈટીઆઈ કરેલું હોય તો પણ મિત્રો તમે ફોર્મ એપ્લાય કરી શકો. ફોર્મ ભરવાની વાત કરીએ મિત્રો તો વીસ આઠથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને અઢાર નવ સુધી મિત્રો આના ફોર્મ ભરવાના છે. અને ફોર્મ ભરવાની જમા કરવાની છેલ્લી તારીખ છે મિત્રો એ છે ઓગણીસ નવ, બરાબર સાંજના ચાર વાગ્યા સુધીમાં છે, ત્રણ ચાર વાગ્યા સુધીમાં તમારે ફોર્મ એપ્લાય એટલે ફોર્મ ભરી તમારે ત્યાં પહોંચાડી દેવાનું રહેશે. અને ભરતી પ્રક્રિયા છે મિત્રો ઓફલાઈન રહેવાની છે. અને ફોર્મ મેળવવાનું સરનામા વિશે વાત કરીએ તો આપણે સરનામું તમારે ક્યાં મોકલવાનું છે એને વાત કરીએ તો સિટી ડિવિઝન, લાઠી રોડ, અમરેલી, બરાબર આ આ જગ્યા પર છે તમારે સરનામું. આ સરનામા પર તમારે છે એ તમારું ભરેલું ફોર્મ છે, બધા ડોક્યુમેન્ટ જોડી ઝેરોક્સ બધી અને ત્યાં આ ફોર્મ છે તમારે મોકલવાનું રહેશે. અને ભરતી પ્રક્રિયા છે ઓફલાઈન છે એટલે તેનું સિલેક્શન છે ઇન્ટરવ્યૂ આધારિત મિત્રો કરવામાં આવશે. આગળની જો આપણે વાત કરીએ સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી મેળવીએ તો ફોર્મ ભરતા પહેલાં એપ્ટિક્સ રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. તો મિત્રો તમારે જે પહેલાં છે ને એપ્ટિક્સમાં રજિસ્ટ્રેશન કરવા માટે એ વેબસાઇટ આપેલી છે, આ વેબસાઇટ ઉપર જઈને તમારે પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું છે, ત્યારબાદ છે તમારે ફોર્મ મિત્રો મોકલવાનું છે. રજિસ્ટ્રેશન કરવું એ મિત્રો ફરજિયાત છે. કોઈપણ સાઇટ ઉપર તમે ડેસ્કટોપ મોડ ઉપર વેબસાઇટ છે તમે ઓપન કરી શકો છો, કોઈપણ બ્રાઉઝરમાં મિત્રો ઓપન થઈ જશે. એનો પરિપત્ર છે એ પણ આપણે જરીક જોઈ લઈએ. ડોક્યુમેન્ટ વિશે વાત કરી લઈએ મિત્રો તો એપ્ટિક્સ માટે જો photo signature, I T I marksheet, દસ બારની માર્કશીટ, એલસી મિત્રો જોઈશે, પછી આધાર કાર્ડ, પછી બેંક પાસબુક, જાતિનો દાખલો અને આધાર સિવાય કોઈ પણ પુરાવો એટલે ચૂંટણી કાર્ડ મિત્રો ચાલે, પાન કાર્ડ ચાલે, બરાબર. આ જે પુરાવો છે મિત્રો તમારે ફોર્મ ભરતી વખતે રજિસ્ટ્રેશન કરતે રજિસ્ટ્રેશન કરો મિત્રો જ્યારે તમારું ફોર્મ ત્યારે આ એટલા ડોક્યુમેન્ટ મિત્રો સાથે રાખવાના રહેશે. અને જો આપણે વાત કરીએ તો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા અમરેલી વિભાગ દ્વારા ભરતી એપ્ટિક્સમાં મિત્રો આપેલી છે અને આ ડોક્યુમેન્ટ અહીંયા પણ દર્શાવેલા છે, આગળ પણ આપણે જોયું છે. અને આ બધા ડોક્યુમેન્ટ છે મિત્રો ખાસ કરી અને ફોર્મની સાથે જોડવાના રહેશે, તો ખાસ કરીને આનો સ્ક્રીનશોટ લઈ લેવો. આ જે બધા ડોક્યુમેન્ટ છે એ તમારે જે ઓફલાઈન ફોર્મ ભરો છો જે અરજી ફોર્મ એની સાથે જોડવાના રહેશે મિત્રો. અને આપણે એડ્રેસ પણ આપેલું છે, એડ્રેસ ઉપર જઈ અને તમારે ફોર્મ જમા કરાવવાનું રહેશે મિત્રો. આ રીતના વિડીયો હતો અને જો વિડીયો તમને ગમ્યો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.